Gujaratમાં દારૂના અડ્ડા બુટલેગરો વિરુદ્ધ એકાદ બે નહીં પણ અડતાળીસ હજાર ફરિયાદો સરકાર અને પોલીસ સુધી પહોંચી ગઈ છે, પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ. મોટા સમાચાર અને આ ચોંકાવનારો રિપોર્ટ છે એ સામે આવ્યો છે. એક બાજુ નાયબ મુખ્યમંત્રીએ જાહેર મંચ પરથી એલાન કર્યું હતું કે દારૂ ડ્રગ્સની ફરિયાદ હોય તો મને કહેજો, ચોવીસ કલાકમાં દરોડા પડાવીશ, પણ Gujaratમાં દારૂના અડ્ડા હજુ ધમધમી રહ્યા છે. ખુદ ગૃહ વિભાગે આ વાતનો સ્વીકાર કર્યો છે કે અડતાળીસ હજાર ફરિયાદો સરકાર અને પોલીસ સુધી પહોંચી છે. મહત્વની વાત તો એ છે કે આ વાતનો સ્વીકાર કરવામાં આવ્યો છે, પણ શું પગલાં લીધા એનો ફોડ જ નથી પાડવામાં આવ્યો. આ જોતા Gujaratમાં દારૂબંધીની અસરકારક અમલવારી કેમ થઈ રહી નથી તે મુદ્દે સરકારની નીતિ ખુલ્લી પડી છે. આ ચોંકાવનારો રિપોર્ટ અત્યારે સોશિયલ મીડિયા પર પણ ચર્ચાનો વિષય છે અને એની સાથે સાથે આ રિપોર્ટ છે એ જિગ્નેશ મેવાણીએ પણ પોતાના ફેસબુક અકાઉન્ટ પર પોસ્ટ કર્યો છે. ત્યારે દારૂ ડ્રગ્સમાં અમદાવાદ અને સુરત સૌથી વધારે મોખરે છે. દારૂ પર ખાખી સરકારની શું છત્રછાયા છે તેવા અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. ચોંકાવનારો મીડિયા રિપોર્ટ છે એ સામે આવ્યો છે, જેની ચર્ચા અત્યારે ચારે કોર થઈ રહી છે કે દારૂના અડ્ડા શું હજુ પણ Gujaratમાં ધમધમી રહ્યા છે, શા માટે ધમધમી રહ્યા છે? જો પોલીસને કોઈ પણ પ્રકારની જાણકારી છે તો પછી આ અડ્ડા કઈ રીતે ધમધમી રહ્યા છે? શા માટે દારૂ અને ડ્રગ્સનો જે આ કારોબાર છે એ ફૂલ્યો ફાલ્યો છે? શા માટે કોઈ પણ પ્રકારના પગલાં છે નથી લેવામાં આવી રહ્યા? અને આજ જોતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ દારૂ ડ્રગ્સના દૂષણ સામે જંગ છેડ્યો છે, જેને જનસમર્થન આપતા અનેક જગ્યાએ લોકો જોવા મળ્યા છે. દારૂ ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવાની માંગ સાથે રાજ્યભરમાં રેલીઓ યોજવામાં આવી, પરિણામે સરકારને બેકફૂટ પર આવવું પડ્યું. ખુદ ગુજરાત સરકારે જે વિગતો આપી છે, વર્ષ બે હજાર વીસ એકવીસમાં દારૂના અડ્ડા અને બુટલેગરો વિરુદ્ધ ચૌદ હજાર બસો ચૌદ ફરિયાદો મળી હતી, જ્યારે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં સત્તર હજાર આઠસો સત્તાવન ફરિયાદો સરકાર અને પોલીસ સુધી પહોંચી હતી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં દારૂ ડ્રગ્સનો વેપલો કરનારા બુટલેગરો સામે સોળ હજાર ત્રણસો સોળ ફરિયાદો થઈ. ત્રણ વર્ષમાં કુલ મળીને અડતાળીસ હજાર ત્રણસો સિત્યાસી ફરિયાદો મળી છે. જોકે લોકોની ફરિયાદો મળી પણ શું કાર્યવાહી થઈ તે મુદ્દે સરકારે હજી સુધી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી કરી. આમ જોવા જઈએ તો Gujaratનો કોઈ પણ જિલ્લો છે એ બાકાત નથી જ્યાં દારૂ અને ડ્રગ્સ ન મળતું હોય, દારૂના અડ્ડાઓ ધમધમતા ન હોય. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે સુરત અને અમદાવાદ છે એ દારૂના મુદ્દા પર સૌથી વધારે મોખરે છે. સૌથી વધારે દારૂ અહીં જ મળે છે એવો ચોંકાવનારો રિપોર્ટમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચોંકાવનારો રિપોર્ટ છે એ સામે આવ્યો છે. Gujaratમાં કોઈ પણ જિલ્લો એવો નહીં હોય જ્યાં દારૂ ડ્રગ્સના અડ્ડા અને બુટલેગરો સામે ફરીયાદ થઈ ન હોય. ટૂંકમાં બધે જ દારૂ ડ્રગ્સનો ધંધો ધમધમી રહ્યો છે. માત્ર દરોડાના નાટક કરી દેખાડો કરવામાં આવી રહ્યો છે, પણ અસરકારક પગલાં લેવાતા નથી, જેથી દારૂના દૂષણને દૂર કરી શકાયું નથી. દારૂના અડ્ડા અને બુટલેગરો સામે દર વર્ષે પંદરસોથી વધુ ફરિયાદો મળે છે, તેમ છતાંય સરકાર કે પોલીસના પેટનું પાણી નથી હલતું. Gujaratમાં દારૂ અને ડ્રગ્સનું દૂષણ છે એ વધ્યું છે એ વાત આપણે જોઈ શકીએ છીએ. જે હિસાબથી અલગ અલગ જિલ્લાઓમાંથી જે ચિત્ર સામે આવે છે એ જોતા તો એવું જ લાગી રહ્યું છે, પરંતુ હજુ સુધી સરકાર છે દારૂબંધીના જ નામ ઉપર આગળ વધતી હોય એવું લાગી રહ્યું છે અને દારૂબંધીનો જ ઉલ્લેખ છે વારંવાર કરવામાં આવી રહ્યો છે. એવું લાગે છે કે સરકાર માત્ર ને માત્ર દારૂબંધીનો ઢોલ પીટી રહી છે અને એટલું જ નહીં, Gujaratની જનતાનું કોઈ સાંભળવા તૈયાર નથી. આ પરથી એ વાત પ્રસ્થાપિત થઈ રહી છે કે બુટલેગરો, ડ્રગ્સ માફિયાઓ પર ખાખી જ નહીં, સરકારની પણ છત્રછાયા હોય એવું લાગે છે. આ બધાની વાતમાં એક વાત જ્યારે તમે આ જાણશો ને તો તમને નવાઈ લાગશે. હદ તો ત્યાં થઈ રહી છે કે એક બુટલેગર છે જેના પર લાખોનું ઇનામ છે એ જાહેર કરવામાં આવ્યું છે પોલીસ દ્વારા, પરંતુ હજી સુધી એ બુટલેગર છે એ ઝડપાયો જ નથી. જી હા, આજ ચોંકાવનારી માહિતી છે એ પણ આ રિપોર્ટમાં સામે આવી છે. Gujaratમાં દારૂ ડ્રગ્સ માટે આખું નેટવર્ક ચાલી રહ્યું છે. વર્ષ બે હજાર ચોવીસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે બુટલેગરોને પકડવા માટે વીસ હજારથી માંડીને એક લાખ સુધીનું ઇનામ જાહેર કર્યું, પણ આ વાતને આજે એકાદ વર્ષ કરતાં વધુ સમય વીત્યો છતાં બુટલેગરો સુધી પોલીસ પહોંચી શકી નથી, એ પણ ટોપના બુટલેગરો જે ગણવામાં આવે છે તેમના સુધી. ગુનેગારોને ક્ષણભરમાં પકડી પાડતી Gujarat-Police બુટલેગરોને શોધી શકતી નથી તે જ શંકા ઉપજાવે છે. બુટલેગરોને જાણે પોલીસનો ડર ન રહ્યો હોય તેવી રીતે વર્તન કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગાંધીના Gujaratમાં બુટલેગરો છે એ બેફામ થઈ ગયા હોય તેમ સ્પષ્ટપણે હાલ આ રિપોર્ટ જોયા બાદ પ્રતીત થઈ રહ્યું છે. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. આપ જોતા રહો Gujarat Tak, પડે પડની માહિતી આપને અહીંયા મળશે. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આ ઉપરાંત અમારા ફેસબુક અને ઇન્સ્ટા પેજને લાઇક કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પ્લીઝ અમને નીચે કમેન્ટ બોક્સમાં જાણ કરજો. નેક્સ્ટ ટાઈમ કયા પ્રકારના વીડિયો બનાવી શકીએ એ પણ આપ અમને અહીં માહિતી આપી શકો છો. ફરી મળીશું લેટેસ્ટ અપડેટ સાથે. નમસ્કાર.